નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લાના ભિલોડા પંથક જેસિંગપુર, રિટોડા, વાંકાનેર સહિતના વિસ્તારોમાં ભરઉનાળે વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો હતો. જેસિંગપુર પંથકમાં કરા સાથે કમોસમી વરસાદ પડ્યો હતો. ભિલોડા પંથકમાં સમગ્ર વિસ્તારમાં વરસાદી ઝાપટું વરસી જતા ઠંડક પ્રસરી ગઈ હતી. ગ્રીષ્મ ઋતુની શરૂઆતે શરૂ થયેલા ગરમીના પ્રકોપ વચ્ચે અરવલ્લીમાં વાતાવરણમાં પલટો નોંધાયો હતો. બપોર બાદ એકાએક આકાશી વાદળો સાથે સાંજના સુમારે મેઘગર્જના શરૂ થવા પામી હતી. ભિલોડા પંથકમાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા બાદ વીજળીના કડાકા ભડાકા સાથે તાલુકામાં જેસિંગપુર, રિટોડા, વાંકાનેર સહિતના વિસ્તારોમાં ભરઉનાળે કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. ભિલોડા પંથકમાં આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા બાદ વીજળીના કડાકા ભડાકા સાથે તાલુકાના અનેક વિસ્તારોમાં ભરઉનાળે કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. ભારે વાવાઝોડા સાથે કમોસમી માવઠું થતા ખેડૂતોના રવિ પાકની સિઝનના પાકીને તૈયાર થયેલા પાકોમાં મોટી નુકસાની આવતા ખેડૂતોના મોઢામાંથી કોળીઓ છીનવાતા જગતનો તાત લાચાર દેખાયો હતો. ગ્રામ્ય વિસ્તારમાં ભારે વાવાઝોડાના કારણે સિઝનના ઘઉં, મકાઈ, ચણા, રાયડો અને વરિયાળી જેવા પાકોનું વાવાઝોડામાં સોથ વળી જતા ખેડૂતો ચિંતિત બન્યા છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.